હા, ડમરું મોરા મોર રાધાજી, ડમરું મોરા મોર, ડમરું મોરા મોર રાધાજી, ડમરું મોરા મોર. એ હાથે રે રોવે રાધાજી, હાથે રે લાવણિયા, એ સોરે રોવે સારણ તેના પાટરે, અજમલજી રાજા પાછા ઘરે આવજો. આ રોણી ઓરે રોવે રાધાજી રંગીલા મેલમાં, એ દાસીઓ રે રોવે છે તારા મારને, અજમલજી રાજા પાછા ઘરે આવજો. એ ડમરું મોરા મોર રાધાજી, ડમરું મોરા મોર. મહારાજ કરી હેડો. સોરે રોવે સારણ ને ભાટ અને હાટે રોવે હાટે વણીએ, એટલે તમે પાછા આવો. પાછા બીજું, રોણીઓ રોવે રંગીલા મહેલમાં, દાસીઓ રોવે દરબારમાં, ભરધર રોવે ઘોડાની ઘોડવાલમાં, અને ઘોડો તો આખી ઘોડવાલ રોવે છે. હાડો તમે પાછા ઘરે.
અને બીજો જબો થતો નહીં.
ભરથરીરાજ,
હા બોલો,
વાત તો તમારી હાથી છે. મારી ભોળી આ પોકરણગઢની પ્રજા એટલી બધી ભોળી છે કે રાતની અંદરમાં રુદાન કરી છે વસ્તી. કારણ કે હે રાધન, તો આ રાતની અંદરમાં નહીં હોય તો મારી પ્રજા શું કરશે? એટલે મને પાછો વળવા આવ્યા છે. પણ ભરથરીરાજ, પરમાત્માએ એક હવા શેર માટી આપી નથી, મારા સુકન કોઈ લેતું નથી, અને મારે પોકરણગઢની અંદર એક ભેરવાનો માટે ત્રાસ છે, એટલે ભજન કરી અને એ ભેરવાનો વધ અવશ્ય કરાઈ અને પરમાત્મામાં મને જો મળશે તો મને એમ કે મારું વાજ્ય મેણું ટળશે, અને બીજું કે નહીં મળે તો મારે નરવર કોટ દવાર છે.
એવી તમારી ઈચ્છા.
એ ડગલે પગલે યજમાન ચાલવાને લાગ્યા, ચાલતા ચાલતા વગડો રે આયો. હવે આ વગડો આવ્યો છે અને વગડાની અંદર મને એક શંકર ભગવાનનું મંદિર દેખાય છે અને સુવર્ણ અક્ષરથી લખેલું છે, હે પરમાત્મા શંકર સુખ કર શાંતિ કર વિપત વિદારણ હાર, શંકર સુખ કર શાંતિ કર વિપત વિદારણ હાર, અબ લજિયા મોરી રાખજે એ નંદીના સ્વાર. પરમાત્મા મને પરમાત્મા અવશ્ય મળજો, એટલે મારે પણ આ ભેરવાનો ત્રાસ મટી જાય અને પરમાત્મા મને એમ કે દીકરો આપે તો મારું અધ્યામણું ટળી જાય. માટે હવે હું ભજન કરવા જઉં છું.
તમારું જરૂર વાજ્યામેણું ટળશે. માટે શંકર ભોળાનાથને સમરો અને તમારે
જય ભોળાનાથ.
હવે આપણે પ્રથમ દિવસ હોય આખેર આપણે પ્રથમ દિવસનું સમાપ્ત અને સવારે બધા વહેલા આવજો.
પૂર્ણ થાય છે.
બોલો રામા પીરની જય.
અને જે બને લેતા આવજો ફૂલની ફૂલની પોખડી.
ભગવાન સર્વને સુખી રાખે.
લે લા લે લે ઉપર ઉપર સેવ કરવાનું.
સેવ કરી બનાવવાનો હોય. એ જાઓ ભરે.